મિત્રો, એક જંગલમાં લાકડા કાપતી મહિલાને વાંદરાએ કરી ગર્ભવતી છે ને મિત્રો, અજીબ વાત. શું વાંદરો તે મહિલાનો પતિ હતો કે પછી તે મહિલા સાથે તે વાંદરાએ જબરજસ્તી કરીને આવું કૃત્ય કર્યું હતું? મિત્રો, આ પૂરી હકીકત જાણવા વિડીયોને અંત સુધી જોવા તેમજ લાઇક શેર કરવા વિનંતી છે. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. મિત્રો, ભૈરવપુરની નજીકમાં એક ગાઢ જંગલ હતું, જ્યાં વિવિધ પ્રકારના પશુ પક્ષીઓ રહેતા હતા. આ જંગલના કિનારે એક નાની ઝૂંપડીમાં કિશોરી નામની વિધવા સ્ત્રી રહેતી હતી. કિશોરી સુંદર અને યુવાન હતી. તેના પતિનું એક વર્ષ પહેલાં ભયાનક બીમારીને કારણે અવસાન થઈ ગયું હતું. કિશોરી પાસે હવે કોઈ સહારો નહોતો. તે જંગલમાંથી લાકડા ભેગા કરી અને ગામમાં થોડું સીવણ કામ કરી અને પોતાનું ગુજરાન ચલાવતી હતી. કિશોરી સુંદર હતી, પરંતુ તેની આંખોમાં એક ઊંડું દુઃખ છવાયેલું રહેતું હતું. ગામના લોકો તેની સુંદરતા પાછળ તેના એકલતાની મજાક પણ ઉડાવતા હતા. પણ કિશોરીએ ક્યારેય કોઈની વાતનું ખરાબ ન લગાડ્યું. તેના માટે હવે જીવનનો અર્થ ફક્ત રોજની જરૂરિયાતો પૂરી કરવી અને કોઈક રીતે દિવસ પસાર કરવો હતો. એક દિવસ કિશોરી જંગલમાં લાકડા ભેગા કરી રહી હતી, ત્યારે નજીકના ઝાડ પરથી એક મોટું વાંદરું નીચે ઉતર્યું અને તેની સામે આવી અને બેસી ગયું. કિશોરી તેને જોઈ અને થોડી ડરી ગઈ, પણ વાંદરાએ કોઈ હુમલો ન કર્યો. તે બસ એકી ટસે કિશોરીને જોતું રહ્યું. કિશોરીએ ધીમે ધીમે તેની સાથે નજર મેળવી અને કહ્યું કે તું કોણ છે? શું ઈચ્છે છે? વાંદરાએ માથું નમાવ્યું, જાણે કે તે તેની વાત સમજી ગઈ હોય. કિશોરીએ હળવું સ્મિત કર્યું અને પછી પોતાના કામમાં લાગી ગઈ. વાંદરું ત્યાં જ બેસીને તેને જોતું રહ્યું. જ્યારે કિશોરી પોતાના લાકડા બાંધવા લાગી, ત્યારે વાંદરાએ આવી અને તેને મદદ કરી અને કિશોરી આશ્ચર્યચકિત થઈ ગઈ. તેણે વાંદરાના માથા ઉપર પ્રેમથી હાથ ફેરવ્યો અને કહ્યું કે તું ખૂબ જ સમજદાર છે. તે દિવસથી વાંદરો રોજ કિશોરી પાસે આવતો. તે તેના માટે ફળ લાવતો, તેના કામમાં મદદ કરતો અને ક્યારેક તેની સાથે ઝૂંપડી સામે બેસી અને સાંજ સુધી રમત કરતો રહેતો. કિશોરીના જીવનમાં એક નવો રંગ ભરાઈ ગયો હતો. તેના હોઠો પર સ્મિત પાછું આવી ગયું હતું. સમય હવે વીતતો ગયો અને કિશોરી અને વાંદરા વચ્ચે એક અનોખો સંબંધ પણ બંધાઈ ગયો હતો. કિશોરી જ્યારે એકલી હતી ત્યારે વાંદરો તેને હસાવવાની કોશિશ કરતો. જ્યારે તે ઉદાસ હતી ત્યારે તે તેની પાસે આવી અને તેના ખંભા ઉપર માથું મૂકી અને બેસી જતો. કિશોરી પણ હવે તેને પોતાના પરિવારનો હિસ્સો માનવા લાગી હતી. એક રાતે કિશોરી પોતાની ઝૂંપડીની બહાર બેસી અને ચાંદની રાતનો આનંદ લઈ રહી હતી. વાંદરો પાસેના એક ઝાડની ડાળી ઉપર તે બેસી અને તેને જોઈ રહ્યો હતો. કિશોરીએ તેની તરફ જોયું અને સ્મિત કર્યું. તું મારી સાથે હંમેશા રહીશ ને? કિશોરીએ પૂછ્યું ને ત્યારે વાંદરાએ ધીમેથી તેની તરફ છલાંગ લગાવી અને તેના પગ પાસે બેસી ગયો.
કિશોરીએ તેને ઉપાડી લીધો અને પ્રેમથી તેના ખંભા ઉપર હાથ ફેરવતા લાગી અને તે રાતે પહેલીવાર કિશોરીને પોતાની એકલતાનો અહેસાસ ન થયો. દિવસો વીતતા ગયા. એક દિવસ કિશોરી અને વાંદરો સંબંધ વધુ ગાઢ થઈ ગયો. એક દિવસ કિશોરી બીમાર થઈ ગઈ ને ત્યારે તીવ્ર તાવ હતો. તે ઝૂંપડીમાં સૂતી હતી અને વાંદરો ચિંતિત થઈ અને તેની પાસે બેઠો હતો. તેણે જંગલમાંથી અનેક પ્રકારના ફળ લાવી અને કિશોરી સામે મૂકી દીધા. કિશોરીએ મુશ્કેલીથી આંખો ખોલી અને ધીમા સ્વરમાં કહ્યું, તું મારી આટલી ચિંતા કેમ કરે છે? વાંદરાએ તેની આંખોમાં જોયું. તેની આંખોમાં એક ઊંડી આત્મીયતા હતી, એક એવો પ્રેમ જે શબ્દોથી પરે હતો. કિશોરીએ ધીમેથી તેનો હાથ પકડ્યો અને સૂઈ ગઈ. વાંદરો આખી રાત તેની પાસે બેસી રહ્યો. થોડા દિવસો પછી કિશોરી સ્વસ્થ થઈ ગઈ. હવે તે વાંદરા વગર એક ક્ષણ પણ રહી શકતી નહોતી. બંને એકબીજાના આદત જો બની ગયા હતા. કિશોરીના મનમાં એ લાગણી ઘર કરવા લાગી કે આ વાંદરો કોઈ સામાન્ય પ્રાણી નથી. તેમાં એક આત્મીયતા સ્પર્શ હતો, જાણે કે જૂનો આત્મા તેના જીવનનો હિસ્સો બની અને પાછો આવ્યો હોય. એક રાતે મુશળધાર વરસાદ પડી રહ્યો હતો. કિશોરી ઝૂંપડીમાં બેઠી હતી અને વાંદરો તેની પાસે આવી અને બેસી ગયો. વીજળીના ચમકારા કિશોરીએ જોયું કે વાંદરાની આંખો ઊંડી અને ચમકદાર થઈ ગઈ હતી. કિશોરીએ તેના માથા ઉપર હાથ ફેરવ્યો અને કહ્યું, શું તું હંમેશા મારી સાથે રહીશ? વાંદરાએ ધીમેથી તેનું માથું તેની ગોદમાં મૂકી દીધું. કિશોરીની આંખોમાંથી આંસુ સરી પડ્યા. તેને લાગ્યું કે તેના જીવનના જે ખાલીપો હતો તે હવે ભરાઈ ગયો છે. તે રાતે તેણે વાંદરાને છાતી ચસો ચાપી લીધો અને પહેલીવાર તેને એક વિચિત્ર આત્મીયતાનો અહેસાસ થયો. સમય વીતતો ગયો, પણ કિશોરીને હવે તેના શરીરમાં એક વિચિત્ર પરિવર્તન અનુભવ થવા લાગ્યો. તેને ઉબકા આવવા લાગ્યા, તેની ભૂખ વધવા લાગી અને ધીમે ધીમે તેનું શરીર એ બદલાવા લાગ્યું. કિશોરીએ ગામની દાયાની સલાહ લીધી તો દાયણે કહ્યું કે કિશોરી, તું તો ગર્ભવતી છે. કિશોરી આ સાંભળી અને સ્તબ્ધ થઈ ગઈ. તેણે દાયણને કહ્યું કે આ કેવી રીતે શક્ય છે? મારો તો કોઈ પતિ નથી. દાયણે તેની આંખોમાં જોયું અને કહ્યું, પણ આ સાચું છે. કિશોરી મૂંઝવણમાં પડી ગઈ. તેને યાદ આવ્યું કે તે રાતે જ્યારે તેણે વાંદરાને પોતાની પાસે સુવડાવ્યો હતો ને, ત્યારે તેના મનમાં એક વિચિત્ર શાંતિ અને આત્મીયતાનો અહેસાસ થયો હતો. શું એ શક્ય હશે કે વાંદરાએ તેની કુખનું કારણ હોય? આ વિચારી તે ડરી ગઈ અને મૂંઝવણમાં પડી ગઈ. કિશોરી હવે દરરોજ વાંદરાને જોતી, પણ હવે તેના મનમાં ભય અને સંકોચ હતો. વાંદરો પહેલાંની જેમ જ કિશોરીની આસપાસ ફરતો રહેતો, તેની મદદ કરતો, પણ કિશોરીના મનમાં હવે અનેક પ્રશ્નો ઉમટવા લાગ્યા હતા.
શું આ પ્રેમ હતો? શું આ કોઈ ચમત્કાર હતો કે પછી કોઈ શાપ હતો? વાંદરો ખરેખર એક સામાન્ય પ્રાણી હતો કે પછી કોઈ દેવતા? કિશોરી આ પ્રશ્નોથી ઘેરાયેલી હતી, પણ તેની પાસે કોઈ જવાબ નહોતો. કિશોરી હવે ગહન દ્વંદ્વમાં હતી. ગર્ભ રહેવો કોઈ સામાન્ય વાત નહોતી. ગામમાં આ વાત ધીમે ધીમે ફેલાઈ પણ ગઈ હતી કે સાવિત્રી ગર્ભવતી છે. ગામની સ્ત્રીઓ અને પુરુષો તેના વિશે જાત જાતની વાતો પણ કરવા લાગ્યા. વિધવા ગર્ભવતી હોવાનો શું અર્થ છે? આ કોનું પાપ છે? ક્યાંક જંગલનો કોઈ રાક્ષસ તો તેના સપનામાં નથી આવ્યો ને? કિશોરી આ વાતોથી પરેશાન હતી. તે જાણતી હતી કે તેણે કોઈ પુરુષ સાથે કોઈ સંબંધ બાંધ્યો ન હતો, છતાં પણ આ ગર્ભ આ કેવી રીતે શક્ય છે? તેને વારંવાર એ રાત યાદ આવતી હતી, જ્યારે મુશળધાર વરસાદ વચ્ચે તેણે વાંદરાને પોતાની પાસે સુવડાવ્યો હતો. તેના પછી તેના શરીરમાં આ બદલાવ શરૂ થયા હતા. એક દિવસ કિશોરી ઝૂંપડીની બહાર બેઠી હતી, ત્યારે વાંદરો પાસેના એક ઝાડની ડાળી ઉપર બેસી અને તેને જોઈ રહ્યો હતો. કિશોરીએ તેની તરફ જોયું અને કહ્યું, શું તું જાણે છે કે મારી સાથે શું થઈ રહ્યું છે? વાંદરાએ એકીટશે તેની આંખોમાં જોયું. તેની આંખોમાં એ જ ઊંડી ચમક હતી જે રાતે હતી. કિશોરીએ આંસુઓથી ભરેલી આંખોથી કહ્યું, મેં તને પ્રેમ કર્યો છે, પણ આ કેવી રીતે શક્ય છે કે તું મારા ગર્ભનું કારણ બની ગયો? વાંદરો ધીમેથી ઝૂંપડીની સામે આવી અને તેના પગ પાસે બેસી ગયો. તેણે પોતાનું માથું કિશોરીની ગોદમાં મૂકી દીધું. કિશોરીએ તેની પીઠ થપથપાવી, પણ તેના મનમાં પ્રશ્નો હજુ પણ અનુરિત હતા. ગામવાળાઓને જ્યારે ખબર પડી કે કિશોરી ગર્ભવતી છે, ત્યારે તેમના મનમાં ખળખળાટ મચી ગયો. ગામની પંચાયતે કિશોરીને બોલાવી. ગામના મુખિયાએ કડક સ્વરમાં પૂછ્યું, કિશોરી, સાચું સાચું બોલ, તારા ગર્ભનો પિતા કોણ છે? કિશોરી માથું ઝુકાવીને ઊભી રહી. થોડી ક્ષણો પછી તેણે કહ્યું કે મને ખબર નથી. પંચાયતે કહ્યું, તું જૂઠું બોલી રહી છે. કોઈના સહયોગ વગર ગર્ભ કેવી રીતે રહી શકે? બીજી સ્ત્રીએ કહ્યું, ચોક્કસ તેનો કોઈની સાથે ગુપ્ત સંબંધ રહ્યો હશે. કિશોરીએ હિંમત કરી અને કહ્યું, મારા જીવનમાં કોઈ પુરુષ આવ્યો નથી, પણ એક વાંદરો છે જે દરરોજ મારી સાથે રહે છે, મારી મદદ કરે છે, મારો સહારો છે. મુખિયાએ હસતા હસતા કહ્યું, શું તું કહેવા માંગે છે તને એક વાંદરાથી ગર્ભ રહ્યો છે? ગામવાળા હસી પડ્યા, પણ કિશોરીના ચહેરા ઉપર ગંભીરતા હતી. તેણે કહ્યું કે મેં ક્યારેય કોઈની સાથે કોઈ સંબંધ બાંધ્યો નથી. હું પણ નથી જાણતી કે આ કેવી રીતે થઈ ગયું, પણ એ સાચું છે કે જ્યારથી વાંદરો મારી ઝૂંપડીમાં આવ્યો છે ત્યારથી જ મારું જીવન બદલાઈ ગયું છે.
ગામના લોકોએ આ વાત સાંભળી અને કિશોરીને અપવિત્ર અને કલંકિત માની લીધી. ગામની સ્ત્રીઓએ તેની સાથે વાત કરવાનું પણ બંધ કરી દીધું. બાળકો હવે તેની ઝૂંપડી પાસે આવતા નહોતા. કિશોરી હવે સંપૂર્ણપણે એકલી થઈ ગઈ હતી. કિશોરીના મનમાં હવે ભય ઘર કરી ગયો હતો કે તે રોજ રાતે જાગતી રહેતી અને પોતાના પેટ ઉપર હાથ ફેરવતી. તે અનુભવ કરી શકતી હતી કે તેના ગર્ભમાં રહેલા સંતાનની ગતિ વધી રહી હતી, પણ તેનું મન હજુ પણ શંકાશીલ હતું. એક દિવસ વાંદરો તેની પાસે આવ્યો અને તેના ઘૂંટણ ઉપર માથું મૂકી દીધું. કિશોરીએ તેની આંખોથી જોયું અને કહ્યું, શું તું મારાથી કંઈ છુપાવી રહ્યો છે? વાંદરાએ તેની આંખોમાં ઊંડી નજર નાખી. અચાનક તેની આંખોમાંથી આંસુ ટપકી પડ્યા. કિશોરી ચોંકી ગઈ. તું રડી કેમ રહ્યો છે? વાંદરાએ ધીમેથી તેના હાથ પકડી લીધો. કિશોરીએ અનુભવ કર્યો કે તેની અંદર એક ઊંડી આત્મીયતા છે, પણ તે કંઈ વધુ સમજી શકે તે પહેલાં જ વાંદરો અચાનક ઉઠી અને જંગલ તરફ ભાગી ગયો. કિશોરીએ તેને અવાજ આપ્યો, ક્યાં જાય છે? થોભ! પણ વાંદરાએ પાછું વળી અને ન જોયું. કિશોરી સ્તબ્ધ થઈ અને ત્યાં જ બેસી ગઈ. બીજા દિવસે ગામમાં એક સિદ્ધ સંત આવ્યા. લોકોએ સંતને કિશોરીની સ્થિતિ વિશે જણાવ્યું. સંતે કિશોરીને પોતાની પાસે બોલાવી. સંતે તેની તરફ જોયું અને કહ્યું, તારા ગર્ભમાં જે ઉછરી રહ્યું છે ને, તે સામાન્ય સંતાન નથી. તે કોઈ વિશેષ આત્માનું પરિણામ છે. શું તારી સાથે કોઈ પશુ જોડાયેલું છે? કિશોરી માથું ઝુકાવીને કહ્યું, હા, એક વાંદરો મારા જીવનમાં આવ્યો હતો. તે મારી સંભાળ રાખતો હતો, પણ હવે તે ચાલ્યો ગયો છે. સંતે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, આ કોઈ સામાન્ય વાંદરો નહોતો. તે એક દિવ્ય આત્મા હતી. કોઈ ઋષિના શ્રાપને કારણે તેને વાંદરાનું રૂપ મળ્યું હતું, પણ જ્યારે તેણે તારી સાથે પ્રેમનો અનુભવ કર્યો ને, ત્યારે તેનો શ્રાપ તૂટી ગયો. કિશોરીએ એ વિસ્મયથી સંત તરફ જોયું, તો શું આ સંતાન દિવ્ય છે? સંતે કહ્યું, હા, સંતાન મનુષ્ય અને પશુના પ્રેમનું સંતાન છે, પણ આ સંતાનના જન્મ સાથે જ એક મોટું સંકટ આવશે. આ સંતાન પોતાના અસ્તિત્વ માટે સંઘર્ષ કરશે. કિશોરીએ ભયથી પૂછ્યું, કેવું સંકટ? સંતે કહ્યું, આ સંતાન વિશેષ શક્તિ સાથે જન્મ લેશે, પણ તેને મેળવવા માટે અંધકારની શક્તિઓ સક્રિય થઈ જશે. ત્યારે તારા સંતાનનું રક્ષણ કરવું પડશે. કિશોરીની આંખોમાં ડર અને આશંકા હતી. તેણે કહ્યું, પણ એ વાંદરો ક્યાં ગયો? સંતે કહ્યું, તે હવે પોતાના વાસ્તવિક સ્વરૂપમાં જતો રહ્યો છે. તેણે હવે દેવતત્વ પ્રાપ્ત કરી લીધું છે. પણ જ્યારે સંકટ આવશે ને, ત્યારે તે ચોક્કસ પાછો આવશે. સમય પસાર થતો ગયો. કિશોરીના ગર્ભનો આકાર પણ વધતો ગયો. ગામવાળા હજુ પણ તેને શંકાની નજરે જોતા હતા, પણ કિશોરીના મનમાં હવે એક નવી શક્તિ આવી ગઈ હતી. તેને વિશ્વાસ હતો કે તે પોતાના બાળકનું રક્ષણ કરશે. પછી એક દિવસ કિશોરી જંગલમાં લાકડા ભેગા કરવા ગઈ, ત્યારે અચાનક ઘટો ઝાડની વચ્ચેથી એક ડરામણો અવાજ આવ્યો.
કિશોરીએ જોયું કે સામે એક વિશાળ કાળો નાગ ફેણ ફેલાવી અને ઊભો હતો. કિશોરીએ ભયભીત થઈ અને પાછળ હટવાનો પ્રયત્ન કર્યો, પણ નાગ તેની તરફ આગળ વધવા લાગ્યો. કિશોરી ગભરાઈ અને આંખો બંધ કરી દીધી. ત્યારે અચાનક હવામાં હલચલ થઈ. કિશોરીએ આંખો ખોલી તો જોયું કે સામે એ જ વાંદરો ઊભો હતો, પણ આ વખતે તેની આંખોમાં એક તેજ ચમક હતી. તે કાળા નાગ તરફ કૂદ્યો અને તેને જોરથી ધક્કો માર્યો. નાગે ફૂંફાડો માર્યો અને અંધકારમાં ગાયબ થઈ ગયો. કિશોરીએ ધ્રુજતા હાથે વાંદરા તરફ જોયું. વાંદરાએ તેની તરફ જોયું અને તેની આંખોમાં એ જ આત્મીયતા હતી. પણ કિશોરી કંઈ બોલે તે પહેલાં જ વાંદરો ફરીથી જંગલ તરફ ભાગી ગયો. કિશોરી હવે સમજી ગઈ હતી કે તેનો ગર્ભ કોઈ સામાન્ય સંતાનનું પ્રતીક નથી, તે દિવ્ય શક્તિ હતી જે તેના ગર્ભમાં ઉછરી રહી હતી. વાંદરાનું અચાનક પ્રગટ થવું અને નાગથી તેનું રક્ષણ કરવું એ વાતનો પુરાવો હતો કે કંઈક મોટું ઘટિત થવાનું હતું. પણ કિશોરીના મનમાં હજુ પણ સંશય હતો. શું એ વાંદરો ખરેખર એક દિવ્ય આત્મા હતો જે તે કોઈ ઋષિનો અવતાર હતો? તો તે મારાથી દૂર કેમ ચાલ્યો ગયો? અને એ નાગ એ કોણ હતો? આ પ્રશ્નોનો જવાબ ન મળવાને કારણે કિશોરીના મનમાં બેચેની વધતી જતી હતી. ગર્ભનો સમય હવે પૂરો થવાનો હતો. કિશોરીનું શરીર ભારે થઈ ગયું હતું. તેને ચાલવામાં પણ તકલીફ થવા લાગી હતી. ગામની સ્ત્રીઓ હજુ પણ તેનાથી દૂર રહેતી હતી. કિશોરી માટે એક એક દિવસ કાઢવો એ પણ મુશ્કેલ થઈ ગયો હતો. એક રાતે જોરદાર આંધી આવી. આકાશમાં વીજળી ગરજી રહી હતી ને કિશોરી પોતાની ઝૂંપડીની અંદર ત્યારે એકલી બેઠી હતી. અચાનક તેને લાગ્યું કે ઝૂંપડીની બહાર કોઈના ચાલવાનો અવાજ આવી રહ્યો. કિશોરી દરવાજો ખોલ્યો તો જોયું કે કાળા કપડામાં લપેટાયેલા એક માણસ તેની ઝૂંપડી સામે ઊભો હતો. કોણ છો તમે? કિશોરીએ ડરતા ડરતા પૂછ્યું ને તે માણસ ધીમે ધીમે તેની તરફ વધ્યો. તેના હાથમાં એક લાંબો ત્રિશૂળ હતો. તેના ચહેરા ઉપર એક વિચિત્ર ચમક હતી, પણ તેની આંખોમાં ક્રૂરતા ઝળકી રહી હતી. તે જે ગર્ભ ધારણ કર્યો છે ને તે સામાન્ય ગર્ભ નથી, તે શક્તિનું પ્રતીક છે. હું તેને લેવા માટે આવ્યો છું. કિશોરી પાછળ હટતા હટતા કહ્યું, તમે કોણ છો? તે માણસે ખખડાટ હસતા કહ્યું, હું રાક્ષસ કાલકેતુ છું. જે દિવ્ય આત્માએ તને ગર્ભવતી કરી છે ને તે મારા શત્રુનો અવતાર છે. એ સંતાનને જન્મ લેતા પહેલાં જ નષ્ટ કરી દેવો પડશે. જો તેને જન્મ લેવા દીધો ને તો સૃષ્ટિનું સંતુલન બગડી જશે. કિશોરી ધ્રુજવા લાગી. તેણે પોતાના ગર્ભ ઉપર હાથ મૂક્યો અને કહ્યું, તમે મારા સંતાનને નુકસાન નહીં પહોંચાડી શકો. કાલકેતુએ જોરદાર ખખડાટ હસ્યો અને કહ્યું, મારાથી બચવું એ અશક્ય છે. તે કિશોરી તરફ વધ્યો જ હતો કે ત્યારે જ જંગલની અંદરથી એક ગર્જના સંભળાઈ.
કિશોરીએ જોયું કે અંધકારમાં બે ચમકતી આંખો ચમકી રહી હતી. એક કાળા વાદળની જેમ એક આકૃતિ સામે આવી અને એ જ વાંદરો હતો. વાંદરાએ એક છલાંગ લગાવી અને સીધો કાલકેતુની સામે આવી અને ઊભો રહી ગયો. તેની આંખોમાં અગ્નિ સળગી રહ્યો હતો. તેના શરીરમાંથી પ્રકાશના કિરણો પણ ફૂટી રહ્યા હતા. કાલકેતુએ ત્રિશૂળ ઉપાડ્યું અને વાંદરા તરફ ચાલ્યો. વાંદરાએ જોરથી ગર્જના કરી અને કાલકેતુ ઉપર છલાંગ લગાવી. બંને વચ્ચે ભીષણ યુદ્ધ શરૂ થઈ ગયું. કિશોરી ભયભીત થઈ અને પોતાની ઝૂંપડીના દરવાજા ઉપર ઊભી રહી ગઈ અને બધું જોઈ રહી હતી. વાંદરાએ પોતાની પૂંછડીથી કાલકેતુના ત્રિશૂળને પકડી લીધું અને તેને હવામાં ઉછાળી દીધું. કાલકેતુએ ગુસ્સામાં આવી અને વાંદરા ઉપર પ્રહાર કર્યો, પણ વાંદરાએ ખૂબ જ ચાલાકીથી વાર ટાળી દીધો. અચાનક વાંદરાએ કાલકેતુની છાતી ઉપર જોરદાર પ્રહાર કર્યો. કાલકેતુ જમીન પર પડી ગયો અને દર્દથી ચીસો પાડવા લાગ્યો. ત્યારે જ આકાશમાં વીજળી ગરજી અને એક દિવ્ય પ્રકાશ ફેલાયો. કાલકેતુનું શરીર સળગવા લાગ્યું અને તે ધુમાડામાં ફેરવાઈ અને અદૃશ્ય થઈ ગયો. વાંદરાએ કિશોરી તરફ જોયું. તેની આંખોમાં એક ઊંડી શાંતિ હતી. કિશોરીએ ડરતા ડરતા કહ્યું, તમે કોણ છો? વાંદરાએ ધીમેથી તેની તરફ આગળ વધી અને તેની હથેળી ઉપર પકડી લીધી અને ત્યારે જ વાંદરાના શરીરમાંથી એક દિવ્ય પ્રકાશ ફૂટ્યો અને તે એક સુંદર યુવકમાં બદલાઈ ગયો. કિશોરી સ્તબ્ધ થઈ ગઈ. તેની સામે એક સુંદર દિવ્ય યુવક ઊભો હતો ને તેના શરીરમાંથી તેજસ્વીતા ઝળકી રહી હતી. તેની આંખોમાં કરુણા અને પ્રેમની ગહેરાઈ હતી. હું કોઈ સામાન્ય વાંદરો નહોતો, કિશોરી. હું ઋષિ અત્રિનો પુત્ર છું. મારા ઉપર શ્રાપ હતો કે જ્યાં સુધી હું એક સ્ત્રીના પ્રેમની પરીક્ષા નહીં આપું ને ત્યાં સુધી મારે પશુ વેશમાં રહેવું પડશે. કિશોરીએ આશ્ચર્યથી પૂછ્યું, તો પછી તે મને પ્રેમ કેમ કર્યો? તે યુવકે કહ્યું, કારણ કે તારો પ્રેમ નિઃશર્ત અને નિસ્વાર્થ હતો ને. તે મને કોઈ લાલચ વગર પ્રેમ કર્યો, એ જ કારણ છે કે મારો શ્રાપ સમાપ્ત થયો. પણ હવે એક નવી પરીક્ષા સામે આવી છે. કિશોરીએ ચોંકીને પૂછ્યું, કેવી પરીક્ષા? યુવકે કહ્યું, તારા ગર્ભમાં ઉછરી રહેલું સંતાન કોઈ સામાન્ય સંતાન નથી. તે સૃષ્ટિના સંતુલનનું પ્રતીક છે. પણ કાલકેતુની શક્તિઓ હજુ પણ સક્રિય છે. તેઓ એ સંતાનને જન્મ લેતા રોકવાનો પણ પ્રયત્ન કરશે. તારે તેનું રક્ષણ કરવું પડશે. કિશોરીએ યુવકનો હાથ પકડ્યો અને કહ્યું, પણ તે મને એકલી કેમ છોડી દીધી હતી? યુવકે કહ્યું, મેં તને એટલા માટે છોડી દીધી જેથી તારો પ્રેમ સાચો સાબિત થઈ શકે. હું જાણવા માંગતો હતો કે તું મારા વગર પણ પોતાના સંતાનનું રક્ષણ કરશે કે નહીં, અને તે સાબિત કરી દીધું છે. તું સાચી સંગીની છે. કિશોરીની આંખોમાંથી આંસુ સરી પડ્યા. તેણે યુવકની છાતી ઉપર માથું મૂકીને કહ્યું, હું તને ક્યારે નહીં જવા દઉં. યુવકે કહ્યું, હવે હું તને ક્યારે છોડી અને નહીં જાઉં, પણ તારા ગર્ભના રક્ષણ માટે મારે એકવાર ફરી પોતાના દિવ્ય સ્વરૂપમાં જવું પડશે. હું ત્યારે પાછો આવીશ જ્યારે તારા અને તારા ગર્ભના જીવન ઉપર ખતરો મંડરાતો હશે. કિશોરીએ ગભરાઈને પૂછ્યું, પણ જો તું જતો રહીશ તો હું એકલી કેવી રીતે રહીશ? યુવકે તેનો ચહેરો પોતાના બંને હાથમાં લઈ અને કહ્યું, તારા મનમાં જે શક્તિ છે એ જ તારું રક્ષણ કરશે. હું હંમેશા તારી સાથે રહીશ.
ભલે તું મને જોઈ ન શકે. યુવકે ધીમેથી કિશોરીનો હાથ છોડ્યો અને ફરીથી એક તેજ પ્રકાશમાં બદલાઈ અને વાંદરાના રૂપમાં પાછો ફર્યો. વાંદરાએ કિશોરી તરફ છેલ્લી વાર પ્રેમથી જોયું અને જંગલ તરફ દોડી ગયો. કિશોરી ત્યાં જ બેસી રહી હતી. તેના મનમાં ભય અને પ્રેમ બંનેનું મિશ્રણ હતું. તે જાણતી હતી કે જે સંતાન તેના ગર્ભમાં ઉછરી રહ્યું છે તે હવે માત્ર તેનું ભાગ્ય નહોતું, એ સંતાન સૃષ્ટિના ભવિષ્યનું રક્ષણ હતું. કિશોરીના ગર્ભનો સમય પૂરો થવાનો હતો. તેના શરીરમાં હલચલ વધવા લાગી હતી. ગામના લોકો હજુ પણ તેને શંકાની નજરે જોતા હતા, પણ કિશોરીના મનમાં હવે કોઈ પણ ભય નહોતો. તેને વિશ્વાસ હતો કે તેના સંતાનનો જન્મ એક દિવ્ય હેતુ માટે થઈ રહ્યો છે. એક રાતે કિશોરીને સપનું આવ્યું. તેને જોયું કે એક ઊંડી ગુફાની અંદર એક મોટો કાળો નાગ તેના સંતાનને ગળી જવાનો પ્રયત્ન કરી રહ્યો હતો. ત્યારે અચાનક એક તેજ રોશની થઈ અને એક સોનેરી વાંદરાએ નાગ ઉપર તૂટી પડ્યો. નાગે જોરથી ફૂફાટો માર્યો અને અંધકારમાં ગાયબ થઈ ગયો. કિશોરી એ વાંદરા તરફ જોયું તો એક સુંદર યુવકમાં બદલાઈ ગયો. યુવકે કિશોરી તરફ જોયું અને કહ્યું, સમય આવી ગયો છે, તારે તારા ભાગ્યનો સામનો કરવો પડશે. કિશોરીની આંખો ખુલી ગઈ. તેનું હૃદય ઝડપથી ધબકવા લાગ્યું. તેણે પોતાના પેટ ઉપર હાથ મૂક્યો અને અનુભવ કર્યો કે શિશુની ગતિ વધી રહી છે. તેણે વિચાર્યું, હવે સમય નજીક છે. સવાર થતાં જ ગામમાં વિચિત્ર હલચલ થઈ ગઈ. આકાશમાં અંધકાર છવાઈ ગયો. ઝાડ ઝડપથી હલવા લાગ્યા. પશુઓ ડરના માર્યા આમ તેમ ઉડવા લાગ્યા. કિશોરી ઝૂંપડીની બહાર આવી તો જોયું કે ગામની બહાર એક કાળી આકૃતિ ઊભી હતી. તે કાલકેતુ હતો. તેની લાલ આંખોમાં ક્રોધની જ્વાળા સળગી રહી હતી. તેણે ગર્જના કરતા કહ્યું, હું પાછો આવી ગયો છું. તારા ગર્ભના સંતાનને હું જન્મ લેવા નહીં દઉં. કિશોરીએ હિંમતથી કહ્યું, તું મારા સંતાનને સ્પર્શ પણ નહીં કરી શકે. કાલકેતુએ જોરથી ખખડાટતા હસતા કહ્યું, તું એકલી શું કરી શકે છે? હું સ્વયં અંધકારનો સ્વામી છું. તારો અંત નિશ્ચિત છે. કિશોરીએ પોતાના ગર્ભ ઉપર હાથ મૂકીને કહ્યું, મારા ગર્ભનું રક્ષણ સ્વયં ઈશ્વર કરી રહ્યા છે. તું ગમે તેટલો પ્રયાસ કરી લે, મારા સંતાનને તું નુકસાન નહીં પહોંચાડી શકે. કાલકેતુએ ત્રિશૂળ ઉપાડ્યું અને કિશોરી તરફ ઉછાળ્યું. કિશોરીની આંખો બંધ કરી દીધી ત્યારે અચાનક હવામાં ગર્જના થઈ. કિશોરીએ જોયું કે સામે એ જ વાંદરો ઊભો હતો. તેની આંખોમાંથી અગ્નિની જ્વાળા નીકળી રહી હતી. વાંદરાએ છલાંગ લગાવી અને ત્રિશૂળને હવામાં પકડી લીધું અને તેને કાલકેતુ તરફ ફેંકી દીધું. ત્રિશૂળ કાલકેતુની છાતીમાં જઈ અને ઘૂસી ગયું. કાલકેતુ દર્દથી ચીસો પાડી રહ્યો હતો, પણ તેને પોતાની શક્તિનો ઉપયોગ કરી અને ત્રિશૂળ બહાર કાઢ્યું અને વાંદરા ઉપર હુમલો કર્યો. વાંદરાએ એક શક્તિશાળી ગર્જના કરી અને આકાશ તરફ જોયું.
ત્યારે આકાશમાંથી એક દિવ્ય પ્રકાશ નીકળ્યો અને વાંદરાના શરીરમાં સમાઈ ગયો. વાંદરાનું શરીર સોનેરી થઈ ગયું હતું. તેના માથા ઉપર એક દિવ્ય મુગટ પ્રગટ થયો. તેની ચારે બાજુ એક દિવ્ય પ્રકાશ વર્તુળ બની ગયું. વાંદરાએ કહ્યું, કાલકેતુ, તારો અંત હવે નિશ્ચિત છે. હવે તું આ સૃષ્ટિનો હિસ્સો નહીં રહે. કાલકેતુએ ક્રોધમાં કહ્યું, તું મને નહીં હરાવી શકે. વાંદરાએ જોરથી છલાંગ લગાવી અને કાલકેતુના માથા ઉપર પ્રહાર કર્યો. કાલકેતુએ જોરથી ચીસ પાડી અને તેનું શરીર સળગવા લાગ્યું. તેણે વાંદરાને પકડવાનો પ્રયત્ન પણ કર્યો, પણ વાંદરાએ તેને આકાશમાં ઉછાળી દીધો. ત્યારે આકાશમાંથી એક દિવ્ય વજ્ર પડ્યું અને કાલકેતુના શરીર પર પડ્યું. કાલકેતુના શરીરમાંથી કાળો ધુમાડો નીકળ્યો અને તે રાખમાં બદલાઈ ગયો. કિશોરીએ જોયું કે વાંદરો હવે ધીમે ધીમે તેની પાસે આવી રહ્યો હતો. એક તેની આંખોમાં પ્રેમ અને શાંતિનો ભાવ હતો. વાંદરાએ તેના હાથને સ્પર્શ કર્યો અને કહ્યું, હવે તારે તારા ભાગ્યનો સામનો કરવાનો છે. કિશોરીને અચાનક તીવ્ર પીડાનો અનુભવ થયો. તે જમીન ઉપર બેસી ગઈ. વાંદરાએ તેના માથા ઉપર હાથ મૂક્યો. કિશોરીને લાગ્યું કે કોઈ દિવ્ય શક્તિ તેના શરીરમાં પ્રવેશી રહી છે. ધીમે ધીમે તેના દર્દની વચ્ચે એક મધુર રોશની પ્રગટ થઈ. એક શિશુના રડવાનો અવાજ સંભળાયો. કિશોરીએ જોયું કે તેની ગોદમાં એક દિવ્ય બાળક હતું. તેના મસ્તક ઉપર એક ચમકતું ચિહ્ન હતું, ઓમનું ચિહ્ન. તેના શરીરમાંથી સોનેરી પ્રકાશ નીકળી રહ્યો હતો. વાંદરાએ એ બાળકને જોયો અને કહ્યું, આ સંતાન માનવ અને દેવતત્વના મિલનનું પ્રતીક છે. તે ભવિષ્યમાં સત્ય અને ધર્મની સ્થાપના કરશે. તેનું રક્ષણ કરવું એ તારી ફરજ છે. કિશોરીએ પ્રેમથી બાળકને પોતાના ખોળામાં લીધો અને કહ્યું, હું તેનું રક્ષણ કરીશ. વાંદરાએ હસતા હસતા કહ્યું, હવે હું મારું કાર્ય પૂર્ણ થયું. કિશોરીએ ગભરાઈને કહ્યું, હવે તું મને છોડીને ના જઈશ. વાંદરાએ કહ્યું, હવે મારે મારા વાસ્તવિક સ્વરૂપમાં પાછું ફરવું પડશે, પણ જ્યારે તને મારી જરૂર પડશે ને ત્યારે હું ચોક્કસ પાછો આવીશ. કિશોરીની આંખોમાંથી આંસુ સરી પડ્યા. તેણે કહ્યું, તું કોણ છે? વાંદરાએ કહ્યું, હું ઋષિ અત્રિનો પુત્ર છું, પણ હવે હું તારો જીવનનો રક્ષક બની ગયો છું. જ્યારે આ બાળક ઉપર સંકટ આવશે ને ત્યારે હું ચોક્કસ આવીશ. વાંદરાએ તેની તરફ પ્રેમથી જોયું અને ધીમે ધીમે સોનેરી પ્રકાશમાં લુપ્ત થઈ ગયો. કિશોરીએ આકાશ તરફ જોયું ને અને અનુભવ કર્યો કે હવે તેનું જીવન એક નવી દિશામાં આગળ વધી રહ્યું હતું. કિશોરીએ એ સંતાનનું નામ અર્જુન રાખ્યું. એ બાળક અસાધારણ હતું. તેના શરીરમાંથી દિવ્ય આભા નીકળતી હતી. ગામના લોકો જે પહેલાં કિશોરીને કલંક માનતા હતા ને હવે તેને દેવીની જેમ પૂજવા લાગ્યા હતા. કિશોરીએ અર્જુનનું પાલન પોષણ અત્યંત પ્રેમ અને હિંમતથી કર્યું. તેને વિશ્વાસ હતો કે જે દિવસે તેના પુત્ર સામે કોઈ સંકટ આવશે ને એ દિવસે એ જ દિવ્ય વાંદરો તેના સહારે પાછો આવશે.
વાંદરો પ્રેમ હવે કિશોરીના જીવનનો અભિન્ન ભાગ બની ગયો હતો. પ્રેમ, ત્યાગ અને દિવ્યતાની આ કથા યુગો યુગો સુધી લોકોને પ્રેરણા આપતી રહી. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને હા મિત્રો, જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમારા દરેક વિડીયો તમે પહેલાં જોઈ શકો. તો દર્શક મિત્રો, ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ.